અનસુયાના દ્વારા આવીને ઉભા રહીને અવાજ કર્યો ભિક્ષામ દેહી માતા અનસુયા મોટો થાળ ભરી અને ભિક્ષા દેવા માટે આવ્યા છે ભિક્ષા લઈને આવે છે એ સમયે પેલા ત્રણ દેવતાઓ કહે છે કે અમે આવી ભિક્ષા ન લઈએ અમને તો કોઈ નિર્વસ્ત્ર થઈને ભિક્ષા આપે તો લઈએ આ બાજુ માતા અનસુયા મુંજાયા હવે શું કરું એક વખતના સમયે બરાબર ત્રણ દેવીઓ ભવાની લક્ષ્મી અને સાવિત્રી એટલા અહંકારથી છકી ગયા કે એના મનમાં એક જ વાત ચાલે કે અમે જે અમારા પતિની સેવા કરીએ આવી સેવા જગતમાં કોઈ નથી કરતું આવી સેવા આ જગતમાં કોઈ કરતું નથી અમારા જેવી કોઈ પતિવ્રતતા નારી જ નથી અને એમાં બરાબર નારદ બરાબર આ ધરતી પર ફરતા ફરતા અંશુયાના આશ્રમમાં આવ્યા અને અંશુયાની જે પતિવ્રતતાનો જે ધર્મ જોયો નારદ ખૂબ આનંદ પામ્યા આવી પત્ની મેં ક્યાંય જોઈ નથી હજી કેટલી સેવા કરે છે ના પતિની આ દ્રશ્ય જોઈ અને નારદ ને થયું કે મારે ભવાની લક્ષ્મી અને સાવિત્રી નું અભિમાન તો ઉતારવું પડશે હવે એટલે ફરતા ફરતા બરાબર છે ભગવાન ને મળે નહીં ત્યાર પેલા માર્ગમાં લક્ષ્મી મળ્યા અને નારદ તો બહુ હરખાય છે લક્ષ્મી પ્રશ્ન કર્યો નારદ આજ આટલા બધા હરખાઓ છો ભગવાને કઈ વાત કરી નારદ કે છે મા ભગવાન ને હજી મેળવું છું ક્યાં ભગવાન મને વાત કરે તો પછી આટલા આનંદિત કેમ દેખાવ છો અરે એ તો હું અંશુયાના આશ્રમમાંથી આવું છું ને એટલા માટે એક સ્ત્રી પાસે બીજી સ્ત્રીના વખાણ કરવા એટલે અગ્નિમાં ઘીની આહુતિ દેવા જેવું થાય એટલે અંશુયાનું નામ આવ્યું એટલે તરત જ કાન ઊભા થઈ ગયા લક્ષ્મી કે છે અંશુયા કોણ છે વળી એક મોટી આહુતિ આપી માં તમને નથી ખબર અરે અંશુયા મહાન પતિવ્રતતા નારી છે લક્ષ્મીને એમ હતું કે મારા સિવાય કોઈ પતિવ્રતા છે નહીં અને અહીંયા નારદ કે છે મહાન પતિવ્રતા નારી છે અરે માં શું એના પતિની સેવા કરે છે મેં હજી સુધીમાં આ જગતમાં ક્યાંય એવી સ્ત્રી નથી જોઈ કે અંશુયા જેવી કોઈ ના પતિની સેવા કરતું હોય આટલી મહાન પતિવ્રતા નારી છે બે ચાર વખત અંશુયાના વખાણ કર્યા એટલે એક તો અગ્નિ ઉપડ્યો અને એમાંય નારદે વળી પાછી એક આહુતિ આપી અને માં તમને કહી દઉં તો દુઃખ ન લગાડતા પણ જ્યારથી હું આશ્રમમાં ગયો છું પ્રભુ કોઈ પણ સંજોગે આ ધરતીમાં કોઈક અંસુયા નામની સ્ત્રી છે અને પતિવ્રતા છે એના પતિવ્રતા નિયમ તમે તોડાવો ભગવાન વિષ્ણુ કહે છે દેવી તમને આવો વિચાર કેમ આવ્યો કોઈકનું ખરાબ કરવા જઈએ તો પેલું ખરાબ આપણું થાય પણ ન માન્યા લક્ષ્મીજીએ હટ કરી અને સ્ત્રી ની તો તમને બધાને ખબર જ હોય લક્ષ્મીજીએ એટલી હટ કરી કે ભગવાન માની ગયા એટલે આપણે હવે વિચારવાનું કે જો ભગવાન જેવા ભગવાન માની ગયા તો આપણે તો હુંન પાછા ગджу છે એટલે ભગવાન કે છે કઈ વાંધો નહીં લક્ષ્મી ચાલું કઈ કરીશું નારદ્યાથી નીકળા સિદ્ધાર્થ ગયા કૈલાસમાં કૈલાસમાં જાય છે માર્ગમાં માં ભવાની સામે મળ્યા ભગવાન શિવની પૂજા કરીને એટલે નારદ એને નહીમાં અને નારદને સીધો જ એણે પ્રસાદનો લાડુ આપ્યો લ્યો નારદ આ પ્રસાદનો લાડુ નારદે લાડુ ખાધો અને માં ભવાનીને કહે છે માં ખોટું ન લગાડતા પણ લાડુ તમે ખબરાય વ્યો બરાબર છે પણ જે અનસૂયાના આશ્રમમાં મેં લાડુ ખાધો ને એવો સ્વાદ હજી મને બીજે ક્યાંય મળ્યો નથી ભવાનીના કાન ચિમકા આ અન્સૂયા આ વળી કોણ કોણ છે નારદા અનસુયા અરે માં તમને નથી ખબર આ ધરતી પર બહુ મહાન પતિવ્રતા નારી છે એના જેવી પતિ ની સેવા કોઈ કરતું જ નથી અને ભવાની ઈર્ષા થઈ ભગવાન શિવ પાસે ગયા ભગવાન શિવને કહે છે કોઈ પણ સંજોગે આ પતિવ્રતાનો નિયમ તોડાવો ભગવાન કહે છે ભવાની જે માણસ ખાડો ખોદે સૌથી પહેલા ઈ પડે આપણે આવું ન કરાય ભવાની એક ના બે ન થયા ભગવાન શિવ કહે છે ચાલો કઈ કરીશું બ્રહ્મ માં જઈને સાવિત્રી પાસે ભક્ત નારદૈત કર્યું ત્યાં જણે અનસૂયાના વખાણ કર્યા અને સાવિત્રીએ બ્રહ્માજીની વાત કરી બ્રહ્મા ને મહેશ મળ્યા અને આ બાજુ ત્રણ દેવીઓ ભેગા મળ્યા ત્રણેય દેવતાઓ વિચાર કરે છે જાઈએ ખરા પણ આને પતિવ્રત્તા કેમ તોડાવવું અને એ સમયે નારાયણ કહે છે કામ કરીએ ભિક્ષુકના રૂપમાં જઈએ ભિક્ષા અને ભિક્ષા દેવા આવે ત્યારે કહીએ કે અમે આવી ભિક્ષા નથી લેતા થઈને ભિક્ષા આપો તો અમે ભિક્ષા લઈએ અને જો આપણી સામે નિર્વસ્ત્ર એટલે એનો પતિવ્રતાનો નિયમ તૂટી જશે ત્રણ દેવતાઓ ભિક્ષુકના રૂપમાં જાય છે માતા અનસુયા દ્વારે અનસુયા દ્વારા આવીને બીને અવાજ કરો ભિક્ષામ દેહી માતા અનસુયા મોટો થાળ ભરી અને ભિક્ષા દેવા માટે આવ્યા છે ભિક્ષા લઈને આવે છે ને એ સમયે પેલા ત્રણ દેવતાઓ કહે છે કે અમે આવી ભિક્ષા ન લઈએ અમને તો કોઈ નિર્વસ્ત્ર થઈને ભિક્ષા આપે તો લઈએ આ બાજુ માતા અનસૂયા મૂંઝાયા હવે શું કરું જો નિર્વસ્ત્ર થાવ તો મારો પતિવ્રતાનો નિયમ તૂટે અને જો હું હવે નિર્વસ્ત્ર નહીં થાઉ તો મારે આંગણે આવેલા ભિક્ષુકો એમદમ પાછા દર્શે તો પણ પાપની અધિકારી બનીશ હવે શું ખૂબ વિચાર કર્યો અને એ સમયે પાણીનો એક લીધી હાથમાં પાણીની અંજલી ભરી ભગવાન સૂર્યનારાયણ ને સાક્ષી રાખીને કહે છે કે હે ભગવાન ભાસ્કર મેં મન વચન કર્મથી મારા પતિની સેવા કરી હોય અને મારા સ્વપ્નમાં પણ ક્યારેય મેં પરપુરુષને અધિકાર ન આપ્યો હોય મારા મનની અંદર તો આને આ મારા આંગણે આવેલા ત્રણ ભિક્ષુકો છે એ છ છ મહિનાના બાળક બને જે પાણી છાંટું અને એ જ સમયે બ્રહ્મા વિષ્ણુ મહેશ છ છ મહિનાના બાળકો બની ગયા છે આ ત્રણેય બાળકોને લઈ અંદર લઈ ગયા છે માતા નિર્વસ્ત્ર બની ને એ ત્રણેય બાળકોને પૈપાન કરાવે છે ઘણી વાર થઈ હજી ભગવાન આવ્યા નહીં એટલે નારદજી નીકળ્યા નારદને પ્રશ્ન કર્યો લક્ષ્મીએ લક્ષ્મી કહે છે નારદ આ ભગવાન ગયા હજી આવ્યા નહીં કેમ નહીં આવ્યા હોય નારદ કહે છે દેવી માં તમારે તમારા ભગવાન જોતા હોય તો પૃથ્વી લોક ઉપર જાવ અનસુયા પાસે જઈ અને માફી માગી લ્યો તો ભગવાન ત્યાંથી છૂટે એમ છે બાકી તમારા ત્રણેયના ઘરવાળા ત્યાં ઘોડિયામાં હિંચકે છે એક ડાળ વડલાની એક ડાળ લીમડાની અને માતાએ ઝૂલો બાંધી અને ત્રણેય ભગવાનને ઝુલાવે છે ત્રણેય બાળકોને ભગવાનને ઝુલાવે છે એ જગ્યાએ બરાબર ત્રણ રાણીઓ આવ્યા ત્રણ દેવીઓ આવી અને માતા અનસુયાની પાસે ક્ષમા પ્રાર્થના માગી છે ડર છે કે તમને શાપ ન દઈ દે પણ નારદે કીધું તું તમને શાપ નહીં મળે કારણ તમે જાઓ એ અનસુયા છે તમારા જેવી અસુયા નહીં અસુયાનો અર્થ છે ઈર્ષા અને અનસુયાનો અર્થ છે જેનામાં ઈર્ષા નથી એ અનસુયા છે આપણે કે એ તમે કરી લેજો ત્રણ ત્રણ રાણીઓ આવી આવીને માતા અનસુયા પાસે ક્ષમા માગે માં અમને માફ કરો અમારી ભૂલ થઈ ગઈ આ વાતચીતો કરે છે ત્યાં બરાબર અત્રિ ઋષિ આવ્યા અત્રિ આવીને જોવે છે ત્રણ બાળકો સુતા છે પારણિયામાં આ ત્રણ રૂપરૂપના અંબાર જેવી સ્ત્રીઓ છે એટલે એને અનસુયા પૂછ્યું અનસુયા આ બાળકો કોણ છે આ સ્ત્રીઓ કોણ છે અનસુયા કહે છે પતિદેવ આ ત્રણ જે બાળકો છે ને એ મારા દીકરા છે અને આ ત્રણ જે અહીંયા સ્ત્રીઓ ભી મારા દીકરાની ઘરવાળીઓ છે મારી પુત્ર વધુઓ છે મારા દીકરાઓની ઘરવાળી અત્રિ સમજી ગયા કે આમાં કઈક ભેદ છે આંખો બંધ કરીને જ્યાં પોતાના દિવ્ય દ્રષ્ટિને લઈને જુએ એ તો બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આ લક્ષ્મી ભવાની ને સાવિતે છે અનસૂયાને કહે છે દેવી આ જગતના બાપ છે એને દીકરા ન કહેવાય આ જગતની માતાઓ છે અને પુત્ર વધુ ન કહેવાય પાણીની અંજલિ છાંટીને ત્રણ દેવતાઓને ફરી પાછા એના મૂળ રૂપમાં લાવ્યા અને એ સમયે માતા અનસૂયાના આંખમાંથી અશ્રુના બિંદ પીડ્યા છે માતા અનસૂયા રડ્યા છે એક તો ઘણી ઉંમરે મને દીકરો મળ્યા હતા અને એ પણ થોડા ક્ષણ માટે મળ્યા મારા દીકરાઓ જતાાર્યા વળી પાછી હું એમનમ બની ગઈ એટલે એ સમયે ભગવાન નારાયણ કહે છે માં તમે દુઃખી ન થાવ આજ અમે તમારા પાસેથી જઈએ છીએ પણ યથાયોગ્ય સમયે અમારા ત્રણ દેવના અંશ રૂપે અમે તમારે ત્યાં દીકરો બનીને આવશું અને કહેવાય છે કે જેમ જેમ સમય પસાર થયો અને બરાબર માક્ષર મહિનાની અંદર અંજવાળિયા પક્ષની અંદર માતા અનસુયાના કોકથી ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયું બોલીએ દત્તાત્રેય મહારાજ कामगल दादाेरे दापरी माम मनवाल क्यान माता अनसू ਅਨਸੂਆਂ ਨੂੰ ਲਾ ਲਾ ਅਨਸੂਆਂ ਨੂੰ ਲਾ ਲਾ ਮਾਤਾ ਅਨਸੂਆਂ ਨੂੰ ਲਾ ਲਾ ਕੀਤੇ ਚੁਰਿ ਗਿਓ ਕੀਤੇ ਚੁਰਿ ਗਿਓ માન <māl> સુ બીજ ચિત્રબા ઓર પેર બીજ ચિત્રબા ગંગે ગંગા કે રી કાનમાંુંડ જળ ਜੰਮ ਕਾ ਰਣਹਰੀ ਗਿਓ ਚਿੱਤ ਚੋਰੀ ਜੋ ਆਨੁ ਪਾਤਾ ਅਨਸੂਆ ਲੋ

ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયું અને ભગવાને ચોવીસ ગુરુ બનાવ્યા છે જેની પાસેથી સારો સદ વિચાર એને એમણે ગુરુ માન્યા છે એ કથા બતાવી ત્યારબાદ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા કહે ધર્મ પ્રકરણની કથા છે અને આ જગતમાં સાહેબ આપણો ધર્મ જ આપણને ટકાવી રાખે છે આપણા સંતોએ જે ભગવાનના તપ કર્યા એને જ આપણને ટકાવી રાખ્યો છે બાકી ધર્મ ન હોય તો આ જગત ન ટકે સાહેબ મહાપુરુષો તો ત્યાં સુધી કહે છે આ ટેકો આપ્યો એ આપણા ધર્મ આપ્યો છે